નકર તો સહેજ આગા પાછો થયો તો બોલે એવું નહીં. અને એ બોલાવા વાળો છે ને એમાં બેઠો છે, આમ ઘટો ઘટ ભરેલો છે એમને એમ. એની કોઈ પણ એનું રૂપ આપણે નજરમાં આવે એવું નહીં, કારણ કે સંતો ના પાડે છે કે જોવું તો જોવાય નહીં, કહું તો કહેવાય નહીં. કેમ કે નિરાત મહારાજે એમાં પુરાવો આલ્યો કે કહું ને તો વાણીમાં આવે ને વાણીમાં આવે તો વણસી જાય. નિર્વાણી પદ છે સાચું. એટલે કહું તો કહેવાય નહીં, જોવું તો જોવાય નહીં. પણ બોલે છે, વચનમાંથી કોઈક વચન બોલી રહ્યો છે અને બોલે છે બાવનની બહાર. એમાં જે લીલા ઘોડાવાળા ઉપર સવાર થાય છે ને જ્યારે આર્યો તાણે ઈરો બોલે છે, એ સચોટ બોલે છે કે એ આર્યું ઓમ થાય, તીર્યું ઓમ થાય એવું છે. પણ એ લીલા ઘોડા ઉપર અસવાર થયેલો હોય તો પછી ભુવાઈ એની ભાષામાં માતા કહે છે, સંતોની ભાષામાં પરમાત્મા કહે છે, શાસ્ત્રોની ભાષામાં શક્તિ છે. એમ મહાપુરુષો આ ઓળખવાની પદ્ધતિ આલી છે, પણ આપણને ઓળખાય એવું, કારણ કે બધી જગ્યાએ એના નામ વગર તો કોઈ ખાલી છે નહીં. પણ જે નામને આપણે પકડવાનું છે ને એ નામ પકડવાનું, બીજું પકડવાનું નથી. જેમ સેમ સમજવાનું છે ને સમજીને કાર્ય કરવાનું છે તો પરમાત્મા આપણી જોડે કાર્ય કરાઈ રહ્યો છે એવો ભાવ આપણામાં જ્યારે રજૂ થાય ને તો આજુ આપણું કાર્ય સુધરી જાય એવું છે. નાવડું સહેજે સહેજે પાર ઉતરી જાય એવું છે. અને ઉતારવું હોય તો ઉતરી જાય હો, નકર ન ઉતારવું હોય તો કોઈ બીજો તો વિશ્વમાં ઉતારી શકે હો, કારણ કે બીજો સહેજ ને કોણ ઉતારે એમ કહો. બીજો સહેજ અને બીજો ભાળે તો સુધી દ્વિતીય ભાવ છે, અને દ્વિતીય ભાવ જ્યાં સુધી ન મટે ને ત્યાં સુધી આપણા સંતો કહે છે કે અડસઠ તીરથ ગુરુજીના શરણે સંતોના ન હોય બીજો ભાવ. બીજો ભાવ હોય નહીં હો, એક જ ભાવ. હોનામાં ભાવ અલગ અલગ થાય, અનાજમાં ભાવ વધઘટ થાય, પણ તમારો જે પરમાત્મા પ્રત્યેનો ભાવ જો આકાપાસો થાય ને તો પરમાત્માને ભેટો થાય એવો નથી. ભેગો ને ભેળો છે, પણ આપણે એને જુદો પાડીને કરાશે ને એટલે આપણો ભાવ એક થતો નથી, એટલે આપણને એના દર્શન થતા નથી. અને એટલે મહાપુરુષોએ આજનો જે સમય આદર્યો છે ને, આ બાપા ધણીના સાનિધ્યમાં આપણે બધાને ભેળા કર્યા છે. આ તો આદિ અનાદિના આપણે ભેળા હતા એટલા જ રસ, બીજા ટક્કર ચાલે એમ નહીં હોમાં. કને કહેવું કહો, રોઈ રોઈને કને સંભળાવા? આ દખ કની આગળ ગ રુદિયો રોવે ને જાડેજો કે મોયલો ભીતર બળે છે. અને એટલે મહાપુરુષો આપણા આજનો સમય, આજનો ધનનો સદુપયોગ જેઠાભાઈના પરિવારે મને અઢી મહિના પહેલા તારીખ લખાઈ. બાપુ કીધું આગા પાછા ના ખસી જો ને, પણ તારીખ લખવાના આવજો. અને આજ જ પાછા વીનગરથી લેવા આવ્યા એક પીએસઆઈ. તો પીએસઆઈ મેં કીધું તમારું વાયક નહીં, મારા મોટા સાહેબનું વાયક છે. એટલે ખૂબ ભજન કરવાનું, આપણે ભાવના સમજવાનો, સંતોની વાતમાં આપણે લક્ષ્ય રાખશે તો બહુ આપણને આનંદ થાય, આ જીવન આપણું સુધરી જાય એવું છે. અને આ અવસરે સુધરાય, માણસના અવતારમાં સુધરાય, બીજા કોઈ અવસરમાં સુધરાય એવું નથી. હો સાહેબ, સમય ગુરુ મહારાજે આપણને જે નક્કી કર્યો છે ને એ નક્કી પ્રમાણે જ થવાનું છે. પણ ગુરુ મહારાજના ચરણમાં આપણે હશે, ગુરુ મહારાજના સતત ભેળા આપણે ભાવમાં હશે, તો જેમ આપણે થાય એમ કે થાય થાય એમ કે છે મહારાજ. અને એટલે ખૂબ હળીમળીને ભજન કરજો. બીજો વિશેષને થોડું કદાચ આપણને ન સમજાય તો ચાલશે, થોડુંક ઓછું સમજાય તો ચાલશે, પણ જો ભૂલથી ઊંધું સમજાઈ જાય ને તો આપણું જીવન બગડી જાય છે. એટલે ઊંધું સમજવાનું નહીં, થોડું સમજાય તો સદારામ બાપા કહેતા થોડું કરજો પણ ઠીક કરજો, છોડી દેજો તમે વિચારો ગમના. જો પૂર્ણ હશે તમારી ભાવના તો પૂર્ણ હશે કામના તો થાશે તમારી પૂરી ભાવના. આ તમારું જે પણ કાર્ય થશે ને એ પરમાત્માના લેખમાં લખાવાનું લખાવાનું નહીં. આપણે જે પણ પરમાત્માના શરણમાં જે સમય ગુજાર્યો છે અને સતત ભાવથી જે વાત કરી છે ને એ વાત જો આપણા જીવનમાં ઉતરશે તો આપણું કલ્યાણ થાય થાય ને. એટલે દીકરીઓને પ્રાર્થના કરું છું સાહેબ કે બધાએ મોબાઈલમાં ઘણું બધું આવે છે પણ લેવા જેવું લેજો, ગુરુ મહારાજના વચન ઉપર વિશ્વાસ રાખજો, સંતોના સત્સંગમાં ધ્યાન રાખજો. આવનાર પેઢી નકે તમને ઓગળીઓ કરી કરીને મારી નાખશે હો. કેમ કે તમે સાચું ઉતારશો, આપણે સાચું ઉતારશે તો પેલી નવી પેઢીને સમજાય, અને આપણે જો નહીં ઉતાર તો સમજાવવાનું નથી. પછી કહે કે મારી પેઢીવાળા આમ કરે છે. ના ભાઈ, તમે નહીં સમજ્યા ધીરે સમજવાનો તો છે નહીં. આ તો બધા ભાવથી સાહેબ બધા બેઠા છે, પણ યુવા ધનની ખાસ જરૂર છે. જે આપણે પીરવવું છે ને આવનાર પેઢીની અંદર જે પ્રાગટ્ય કરવું છે ને એ નવી પેઢીમાં થાય એવું નહીં વર્ષે. હજી આપણે બધાનો સમય સારો છે, આપણે બધા ભેળા મળીને બેઠા છે. હજી બે વર્ષ પાંચ વર્ષ જાજો, આ પાકડીઓ નહીં હોય ની દાડો પૂરું થઈ ગયું સાહેબ. કારણ કે નવી પેઢી એવા રસ્તા સડી ગઈ છે ને એને વાળવી મુશ્કેલ બની ગઈ છે. એટલે તમારો ન બગડે એવું કોક કરજો. ગુરુ મહારાજના બાપા ધણી પર જેવો વિશ્વાસ છે ને, તો અમારો મુનો પટેલ અમદાવાદથી આવે છે, કારણ કે એને પરમાત્મા પર વિશ્વાસ છે, એને ગુરુ મહારાજ ઉપર વિશ્વાસ છે. એટલે આપણે બધા સાથે મળી પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ ધણી જે આદર્યું છે ને એને ગુરુ મહારાજ ખૂબ સુખી રાખે અને સતત આવા ધનનો સદુપયોગ કરતા રહે એવા અંતરના ભાવ સાથે સૌના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરીએ. સદગુરુ ભગવાન કી જય, સિદ્ધરામ દેવ મહારાજ કી જય, સદારામ બાપાનો જય.